કેમ છો મિત્રો? ફરી એકવાર સ્વાગત છે તમારું દેશી બ્લોગ વિડીયોમાં, દેશી બ્લોગર વિડીયોમાં. ફરી એકવાર આપણે આવી ગયા છે ખેતરમાં અને ખેતરનું વ્યૂ જોઈશું કેવું છે. અહીં બાજુ સૂરજ છે હજુ છે. અહીં બાજુ ફરી એકવાર આપણે ખેતરનો રસ્તો બતાવી દઈએ તમને. તો ફરવાની જેવી જગ્યા તો નથી, પણ ચોમાસામાં એકડી બહુ કમ્પ્લીટ વ્યૂઝ આવે ચોમાસામાં. તો કેમ છો, હાલચાલ ઠીક? આપણે આજે જોઈશું કોહનું પાણી. કોહમાં પાણી તો નહીં, ચોમાસામાં કોહમાં વધારે પાણી આવી જાય. બાકી તો અત્યારે તો કશું આવતું નહીં, પણ ચોમાસામાં આખી આ રસ્તો આખો બ્લોક થઈ જાય. તમને ચોમાસાની વીડિયો બતાવીશું નહીં. પછી આ છે ઘર, આ છે ફૂલો, આ છે આપણે ખેતરનો રસ્તો ઘેર જવાનો હતો. અહીં બાજુ બીજા ગામમાં જવાય, અહીં બાજુ બીજા ગામમાં જવાય, બે બાજુ રસ્તા પડે. કોમાં પાણી નહીં. તો શું કહું યાર, આપણે યાર ખેતરમાં એકલા નવરા પડે બ્લોગ વીડિયો બનાવીએ, બાકી તો કંઈ હા નહીં, આગળ જવામાં કશો ફાયદો નહીં. તો તમને બતાવીને શું કરવાનું? તો ખેતર બતાવી દી, ગરમ તકલીફ થઈ ગઈ. આ છે ખેતર, ઓનો વ્યૂ નજારો જુઓ તમે. આવા રસ્તામાં આગળ પાણી વારવાનું હોય ને, એટલે આગળ પાણી આગળ ઢારિયામાં પાણી આવે તો તમને ખબર તો પડી જ ગઈ છે ને. ખેતરમાં તમે ગુજરાતી લોકો હોય ને એમના ખેતરમાં કામ કરવાની ખબર પડે, બાકી તો અંગ્રેજોની ઓલાદને કશું ના પડે. પડી સમજણ? અંગ્રેજોની ઓલાદને શું ખબર પડવાની? આપણી દેશી ખેતી જોઈ લો તમે. દેશી ખેતી તમને આજે બહુ દિવસ થયા, બે દિવસથી નહીં બતાવી તો આજે બતાવી દઉં એવો વિચાર્યું, બતાવી દઉં. આ સોનું ઝાડ હે એ કહો છો તમે, ફરી એકવાર બતાવી દઉં. હૈરેન પા પાણી આવે આ કુડીમાં, અહીં પેલી બાજુ અંદર, પેલી બાજુ મોટર. ફરી કાલે તમને બતાવે. આજે તમે આ કુડી જોઈ લો. આજે આ કુડી, કુડી એટલે પાણી અંદર પાણી આવે, પાણી આવે ખેતરમાં જાય. મોટર તો ડેન્જર. હમ આ છે કુડી, પાણી અંદર પાછ સાપ બાપ હોય, ખબર નહીં હોય કે ના હોય, પણ હોય. આ આગળ ઢારીઓ, આ તમે જો દેશી મિની નેર, મિની નેર, મિની નેક, ગુજરાતીઓને ખબર પડે. બોલો તો તમે બીજું શું, સબસ્ક્રાઈબ કરી દેજો. અંગ્રેજોની ઓલાદો. હા તો ભાઈ એવું ના બોલાય બા. એ આપણું દરું વાળ્યું ખેતરનું. બસ આપણે આટલી આગળની જોઈએ, આટલી પાસે જતા રહીશું. ફરી વાર તમને બતાવીશું. આ સોનું પ્યાસું એ તમે કહો છો પહેલાં આ સોનું પેસું મને કહો હેડો ફટોફટ જલ્દી. આ સોનું પેસું, આ પેસું તમે કદી જોયું હે કે નહીં? ગુજરાતી લોકો છે એ જોયું છે, અંગ્રેજોને તો નહીં જોયું હોય, એમને ખબર નહીં. સોરી મિત્રો, થોડીક કેમેરામાં હડચલ આવી ગયેલી એટલે બંધ થઈ ગયેલો કેમેરો. તમને સવાલ કર્યો આ પેસું સોનું હે એ કહી દો મને તો કંઈક ખબર પડે. આ પેસું જોયું કદી તમે? આવું પેસું જો તમે જોયું તો હશે પણ તમને યાદ નહીં હોય. ફટાફટ કહી દો સોનું પેસું. હા, બાકી તો આપણે વીડિયો આજના માટે આટલું. કોમેન્ટ કરીને કહેવાનું કે પેસું સોનું હતું, બરાબર? જય શ્રી રામ.